દેવું થઈ ગયું છે, જોરદાર જેવું થઈ ગયું છે. શું કરવાનું? ગામમાં તો બધા લેવા વાળા માગવા વાળા ઘેર આવે છે. ના હોય ને તો મોમાને જો મોમાનું નામ છે ગામમાં કે જે તેના જે પૈસા કોઈ બે આલે 1500 વાળા કે લઈને વેટો કરી આપો છે, તો હોમ અમુક ફરે જતા બરોબર ને. કોઈ માગવા વાળો નહીં આવતો ને કદાચ બીક છે નહીં. હા, મને હેડવા દેજે, જવા દે. હવે વથેને વગડા વચી જઉં. તમે ભાડાના પૈસા ને ટોપી કોને લઈને આવતો રહ્યો કે નહીં તો ડોહો થતો નહીં, નહીં તો હેડવા દેજે મને તો.
હું વરસાદ પડે, જબર વરસાદ પડે, પણ હું એ ઘેર હતો ને આ તડકો કેવો કાઢ્યો. ઘેરે ઊંઘે એવું નહીં, ઘેરે બેસ્યો બેસ્યો રેકી તે મૂકો લાવજે, ના હોય તો કપા બાજુમાં જાઉં તો ઘણી વાર બેહું. તે પેલા લાયો આ ઈટ બીટ લાઈન આમ ટેકો બેકો લે એવું કર્યું છે, પણ કે વગર મજા આવે ને એવી ચોય મજા નહીં. આ ગોમડામાં તો હું બેસ્યો રેકી ઘરે પેલો છોકરો રોવી ની ના કરતા હે ઓબો સોયલો હારો છે, આવો સોયલો ઘેર હોય ને તો જોવું જ ના પડે. પણ ઘેરે હ નહીં, ઘેર એકલા બાવળિયા ઉગ્યા બાવળિયા અને એમાં ભેંસો બંધેલી. હું કરવાનું, જિંદગી આખી આવી થઈ ગઈ. એક મોચો લાવું ને તે ના હોય તો હોય જ રાખવો, ત્યાં ઓબો બેહી રહેવાનું, ઓર રાખવાની કપવાની જિંદગી એમના એમ પૂરી થયા હતા. શું કરો, આ તો વરસાદ પાવ જબર પડે છે, વરસાદ પડે એટલે તો ના હોય બેહી રહેવા દે ઘરે.
લખો મામા, મને પટ્ટી પડાવી પછી શું કરો?
હા ભણા.
ટોપી ખાલી એમને પહેરી શોખ માટે.
એવું પણ હું એ થોડી વાર જોઈ રહ્યો, મૂકવા કોણ આવે હે ટોપી વાળો?
તડકો પડે તો તે પડે છે શેઠા ઉપર ઉઠાઈ કહું હેડો.
હા. ના ના હારું.
પૈસા લોટ છે ને તમારા જોડે?
અને પૈસા લોટ નહીં આવું હે.
હા.
બે પગાર લાવ્યો તો ને તે ઘેર મેલ્યો જ નહીં, ત્યાં વધારે હોય ત્યાં ઉડી જ હોય સીધું.
ઓહો ઓહો. એ હું આવ્યો તો
હા.
આપડે મારા મોમાએ મોકલો તો કે તને લખા જોડે 5000 રૂપિયા કે લઈ આવજે.
એમ કીધું હે?
ઓહો ઓહો.
પોચ તો એટલા તો ચો થયું, હજી તો પગાર લઈને ઘેર જઈને તરત આવ્યો.
એ જે થયો હાલો, વધારે નહીં, પોત ના થયો તો ત્રણ હાલો.
જે ના એમ તો હશે ને તો હરાચિયા જેવો તો પગાર હતો.
હા તે 500 તમે ચા પીવા નાખો ને શેર હાલો, આમાં ખબર પડશે આમાં જ્યો નહીં. લાવો લાવો જલ્દી જલ્દી.
લે ગંજી ચેટલા તે?
બધા છે એવું કેટલા છે યાર, જોડે પૈસા હાથમાં પકડું કહી દઉં હું યાર.
લે હવે થઈ જાય. આ ઉપરના મેં 500 લીધા, પા મારા ઘેર ચા ખોટ ને લાવવાનું
હા બરોબર, તમે ચાકોટ લાવો.
એ તો આપડે તો વાંધો નહીં, એ તો હાલ દો.
એ તો હાલ જાય યાર, ગામમાં નામ નહીં આવવાનું.
એ તો એમને એમ છોકરું મોકલ્યું હોત ને તો એ હાલ દો.
હા હા તો હું આવ્યો તો એવાની કણે મંગા જતા આવજે બે હજી હું હાર જઈને આવું તને હેડો.
મને ફોન કરે ને તો હું હાલવા આવત. ના ના વાંધો નહીં, લે ઘેર બેર આવજે ચાબા પડે તાર.
ના હમણાં મોડા આવું હો ને.
હા હા, કે છે કે સંભાળતા હતા કે જોવી તો લઈ જજો બીજા.
એ હા વાંધો નહીં, કહું તો હેડો.
વાંધો નહીં, પૈસા તો ચંગા ખોટા જ્યાં નહીં, દૂધના દૂધ ધોઈને આલ દો એવા માણસો હી. આ તો ફોન આવ્યો ને તો ઘેર જઈને આલ લે, પણ બોણાને મોકલ્યો. હારું, વાંધો નહીં, 500 પરે ચા ખોટને એમને હોજી લઈ આવું.
જો જોર મેરાઈ ગયો, જોર મેરાઈ ગયો. ઓમાં જ પૈસા પડ્યા હતા. લખા તો ખબર કે ભોણો કોઈ જેવો તેવો માણસ તો હોય નહીં, પણ મોબાઈલની ઓળખાણ તો ગામમાં છે. ના હોય તો 6 લાખનું કરીને જતો રહું ને, એટલે મારા ગામમાં જેવું ભરે છે ને તે ફરાર થઈ જવું ગોમ મેલીને. ના હોય તો મને જવા દે. એક ડોહું બહુ બીજું જો બેહ્યું હોય ને તો એને વળ પાણી નીકળી જવું. આ તો પોચ ભૂલી જાવ યાર, પોચ ખોટામાં છે, 50 કહેવાના હતા. કોક તો કરવું પડશે મારે. 2-2.5 લાખ હતું. મામા ઘેર તો કોને જવું છે? એ બારોબાર લઈને થઈને સીધો વચ્ચે પડું, ઘેર જતો રહું. અને અમે તો હેડી ના આવ્યા, પૈસા હે રિક્ષા પૈસા કરીને ઘેર જતો રહું. જવા દે મને તો.
આ હારું મારે નળમાં પોણી શિકાર ચોથન પહેરી જાય છે. હા, બમફર્યું ઓટા કોકને ખોઈ નાખ્યા, ઈમો આ લોચા છે. ફીટ કઈ નાખ્યું હજળ બમ. હવે ચોથી પોણી પીએ છે, હવે ચિંતા જ નહીં ને. આ અમે અમારા ગમના રે ને બધા એણા છે, બમફરે ખોલી ખોલીને જતા રહે, માં પોણી પહેરી જાય, શું કરવાનું? પછી આમાં માટી પહેરી જાય, પછી આમાં માટી થળાઈ જાય, તો પાછું મારે તો લાઈનો ગોદીને પાછી ફેરમાં માટી પૂરવાની કે.
લે તારી.
ઓ પોણા, બસ મજામાં.
ચમસે મામા?
ચોથી પુલો પડ્યો બાજુ?
અરે આપડે અમારા મામાએ મોકલ્યો તો.
તારા મામા વળી શું કરવા?
ઓહો, કે શિવાજી ઘેર જજો કે 50,000 કોમ હતું ને, તે કે લઈ આવે હાલ જાય કે મારું નામ લેજે કહેતા હતા.
ઓ અરે નોમ ના લીધો તોય આ લીધો, પણ મારા પાસે એટલા બધા નહીં થાય હવે.
તે ચેલા થોડા વાળી આમ
મારા પાસે 10,000 જેવું થાય એવું છે.
તે લાવો 10 તો 10, બીજા 40 લાવો મોકલાવજો.
તે હાલ તો પણ નહીં, હાલ કોઈ ધંધા પાણી નહીં એટલે મંદુ છે કે.
હવે વરસાદ વરસાદ કેવો પડ્યો?
આ વહરા તો ઈંડા રે, હવે ઈંડા શું કોઈ લેવાનું નહીં ઊણતો.
એ સાચી વાત, કોઈ લેવાનું નહીં.
અને આ ઝાર વાય છે તે ઝાર વધુ હોય તે બધી હોઈ જાય છે. પૈસા તો તને આલે એટલે તાર મોમાં ના લે એવું છે, કોઈ ચિંતા જેવું નહીં આપડે તો. તાર મોમા નામ ગમો બહુ મોટું પાછું.
ઓહો યાર, આજે નહીં તમે દેવા તો.
આજે હવે નહીં ગોમના તમે ઘણો એ કહેવાય તો લોટ રૂપિયો એવન પાસે તો હું લે ગોળ મોળ 10,000 જ પડ્યા છે.
બીડીઓ બીડીઓ લેવાય પણ છો? રાખો.
ના ના, બીડીઓ તો એ તો પછી એ તો તાર મોમો છે કે તાર મોમાને ઘેર જઈએ એટલે તાર મોમો એ તો બે દાળ ચડી આલ દે પાછા.
એટલે રાખો બીડીઓ, બીડીઓ પીવા તો હી.
ના ના, મારે એવી ટેવ નહીં બીડીઓની, ખોટી હું બીડીઓ પીતો જ નહીં.
વગર મફત નું મરી જવાનું મારે કે. સારું હતા ને.
એ હારો આવજે.
એ હા.
અને તાર મોમાને કહેજે હું હમણાં આવું છું અત્યારે ચા પાણી કરવા પાછો.
એ હા હા.
ખરેખર આ લુલાજીને ચો પૈસા ભૂખ છે, પણ કોઈક કારણ બન્યું છે એટલે જ ભોણિયાને મોકલ્યું છે, ને વળી કદી ના મોકલે. આમ તો ફોન કરતો ફટ દઈને કે ભાઈ મારે થોડા પૈસા જોવું છે, ટેકો કરજે. પણ એવી તો એમ કોઈ ચિંતા નહીં. ભોણિયો પૈસા લેવા છે આમ આવ્યો છે, કોઈ ખબર તો પડી નહીં, પણ કોઈ કોમ છે તો આલી દે. બે દાળ છે, શું વાંધો છે?
કશો વાંધો નહીં, મને આ બધું બમ્ફરને કમ્પ્લીટ કરે છે તે ના હોય તો હવે નેચાળે ઇન્ડોમ વરાત જોઈ અને તો વરાત થાય ભાઈ તો મસ્ત ખપ્પો મરાઈ દઉં એટલે આપણે કોમ થઈ જાય. મન જવા દે હેઠ.
ગુંદર હાથ તાવ આવી ગયો તો બહાર નીકળ્યો તો વચ્ચે બેસી ગયો તો વચ્ચે.
અરે ઘટ્યું ચમ ઘટા મામા પૈસા આપડો છે તો છે.
હા ભણા ભણા. પૈસા બકા ભણા મને તો વધારે તો નહીં પડ્યા.
હા. હમ.
જુઓ દે.
બતાજો. હું ગણિયાનું બતાવો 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 બતાવો.
હું જુઓ ગરદા આવડે હાલે તારથી વધારે પડી 1500 જ છે.
હા, પણ ચલાવો.
હું ફોન છો એ
અરે ઘટ્યું માનતું નહીં. લાય આ મોમા ઘટ્યું
તારા મોં મને કહું હા કા
લે થોડું પડી જજે.
મને મો તારા મોં કહું.
આ રસ્તો રે નકર.
પૈસા ના પૈસા નહીં.
ના ના, પૈસાની વાત. આવજો આવજો આવજો.
પૈસા લઈ ગયો પૈસા ખરેખર. એના મોં જઈ ગયો.